હેલો એવરીવન, હું છું PARIKSHIT GEDIYA અને મારી યુટ્યુબ ચેનલ SMART STUDYમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં એપ્રેન્ટિસશીપ પોર્ટલ પર રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. તે પહેલાં આપણે એપ્રેન્ટિસશીપ વિશે થોડીક માહિતી મેળવી લઈએ. ITIમાં તમને થિયરી અને પ્રેક્ટિકલ તાલીમ મળે છે, પણ તેમાં તમારા સ્કિલને યોગ્ય ધાર આપવા માટે એપ્રેન્ટિસશીપ કરવું ખૂબ જ અગત્યનું છે. એપ્રેન્ટિસશીપની મદદથી તમે કંપનીમાં ચાલતા વર્ક કલ્ચર વિશે રૂબરૂમાં અવગત થઈ શકો છો. એપ્રેન્ટિસશીપ નોકરી મેળવવા માટેનું મહત્ત્વનું પાયાનું પ્લેટફોર્મ છે. ITIમાંથી જીસીવીટી સર્ટિફિકેટ મેળવેલ તાલીમાર્થી એક વર્ષ કંપનીમાં એપ્રેન્ટિસશીપ કરીને એનસીવીટી સર્ટિફિકેટ મેળવી શકે છે. આ સર્ટિફિકેટ ભારતમાં તેમજ વિદેશમાં પણ માન્ય છે. કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં આવતી સરકારી નોકરીની જાહેરાતમાં ત્રીસ ટકા અનામત આ સર્ટિફિકેટ મેળવેલ વિદ્યાર્થીને મળે છે. O N G C, S T workshop, railway, G E B, નગરપાલિકા તેમજ મહાનગરપાલિકામાં ITI અને એપ્રેન્ટિસશીપ બંને કરેલ હોય તો જ સરકારી નોકરી મેળવવા માટે ફોર્મ ભરી શકાય. હવે આપણે રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું તે સ્ટેપ બાય સ્ટેપ સમજી લઈએ. સૌપ્રથમ તમારા મોબાઈલ કે લેપટોપમાં વેબ બ્રાઉઝર ઓપન કરો. હવે ગૂગલના સર્ચ બોક્સમાં Apprentice પોર્ટલ લખીને સર્ચ કરો. અહીં દર્શાવેલ વેબસાઇટની લિંક પર ક્લિક કરો. અહીં લખેલ તમામ માહિતી એકવાર વાંચી લો અને ત્યારબાદ ઓકે પર ક્લિક કરો. આ વેબસાઇટની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલ છે. વેબસાઇટ પરથી તમે અલગ અલગ માહિતી મેળવી શકો છો. અલગ અલગ નોકરીની જાહેરાત તમે જોઈ શકો છો. તેના વિશેની માહિતી વાંચીને એપ્લાય પણ કરી શકો છો. વેબસાઇટમાં નીચે જશો તો વારંવાર પૂછવામાં આવતા પ્રશ્નો અને તેનો સચોટ જવાબ તમે વાંચી શકો છો. હવે આપણે રજિસ્ટ્રેશન કેવી રીતે કરીએ તે સ્ટેપ બાય સ્ટેપ સમજીએ. સૌપ્રથમ લોગિન ઓર રજિસ્ટર પર ક્લિક કરો. હવે કેન્ડિડેટ પર ક્લિક કરો. હવે રજિસ્ટર એઝ અ કેન્ડિડેટ પર ક્લિક કરો. જો તમે ITI પૂર્ણ કરેલ હોય તો ITIના રોલ નંબરની મદદથી રજિસ્ટ્રેશન કરી શકો છો, જેના માટે ITI સ્ટુડન્ટની આગળ આપેલ ચેકબોક્સ પર ક્લિક કરો. ત્યારબાદ તમારો ITIનો રોલ નંબર માર્કશીટમાં જોઈને એન્ટર કરો.
જે તાલીમાર્થીએ જીસીવીટીમાં કે એનસીવીટી નોન એફિલેટેડમાં ITI કરેલ હોય તેમણે નવ ડિજિટનો નંબર એન્ટર કરવાનો રહેશે, જ્યારે તેના સિવાયના એનસીવીટી તાલીમાર્થીએ તેર ડિજિટનો નંબર એન્ટર કરવાનો રહેશે. જો તમે ITI એનસીવીટીમાં કરેલ હોય તો સૌપ્રથમ કેપિટલ આર લખી રોલ નંબરના છેલ્લા બાર ડિજિટ એટલે કે શરૂઆતના ઝીરો ઝીરો બાદ કરી બાકીના ડિજિટ દાખલ કરો. હવે ફાઇન્ડ ડિટેલ્સ પર ક્લિક કરો. તમારો મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી આવી જશે. જો ના આવે તો ગભરાવાની જરૂર નથી, બીજો ઓપ્શન પણ છે જેની મદદથી બધા જ વિદ્યાર્થીઓ રજિસ્ટ્રેશન કરી શકે છે. સૌપ્રથમ અહીં ટીક માર્ક કરેલ હોય તો તે કાઢી નાખો. ત્યારબાદ તમારા આધાર કાર્ડ સાથે લિંક હોય તે મોબાઈલ નંબર એન્ટર કરો. તમારો ઈમેલ આઈડી એન્ટર કરો. હવે અહીં લખેલ કેપ્ચા કોડ ફરી પાછું એન્ટર કરો. ત્યારબાદ વેરીફાઈ પર ક્લિક કરો. કેપ્ચા વેરીફાઈડ સક્સેસફુલીનો મેસેજ આવી જશે. હવે રજિસ્ટર પર ક્લિક કરો. હવે તમારા મોબાઈલ નંબર પર છ ડિજિટનો ઓટીપી આવશે. ઓટીપી અહીં એન્ટર કરો. ત્યારબાદ સબમિટ પર ક્લિક કરો. રજિસ્ટર સક્સેસફુલીનો મેસેજ આવી જશે. દસ ડિજિટનો એપ્રેન્ટિસશીપ કોડ તમે જોઈ શકો છો, જે તમારે નોંધી લેવું. ભવિષ્યમાં આ નંબરની જ તમને જરૂર પડશે. હવે તમારા ઈમેલ આઈડી ઉપર એપ્રેન્ટિસશીપ ઇન્ડિયા પરથી એક મેલ આવેલ હશે, જે ઓપન કરી એક્ટિવ પર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે ક્લિક કરશો એટલે યુઝર એક્ટિવેટેડ સક્સેસફુલીનો મેસેજ આવી જશે. હવે ફરી પાછું લોગિન થવાનું રહેશે. લોગિન ઓર રજિસ્ટર પર ક્લિક કરો. ત્યારબાદ લોગિન એઝ અ કેન્ડિડેટની આગળ આપેલ ચેકબોક્સમાં ક્લિક કરો. હવે તમારો ઈમેલ આઈડી એન્ટર કરો. ત્યારબાદ અહીં લખેલ કેપ્ચા કોડ ફરી પાછા એન્ટર કરો. હવે વેરીફાઈ પર ક્લિક કરો. કેપ્ચા વેરીફાઈ સક્સેસફુલીનો મેસેજ બતાવશે. હવે સબમિટ પર ક્લિક કરો. જો આ મુજબનો મેસેજ બતાવે તો એનો અર્થ એ થાય છે કે તમે તમારા ઈમેલ એડ્રેસ ઉપર મોકલેલ મેલ ઓપન કરી એક્ટિવ પર ક્લિક કરેલ નથી. જો આ પ્રોસેસ કરેલ હશે તો આ મુજબનો મેસેજ આવશે. ઓટીપી છ ડિજિટનો તમારા મોબાઈલ નંબર અને ઈમેલ એડ્રેસ પર આવશે, જે અહીં એન્ટર કરી લોગિન પર ક્લિક કરો. અહીં આપેલ તમામ સૂચના એકવાર વાંચી ઓકે પર ક્લિક કરો. એપ્રેન્ટિસશીપ દરમિયાન સ્ટાઇપન્ડ તમારા બેંક ખાતામાં જમા થાય તેના માટે તમારો બેંક એકાઉન્ટ આધાર કાર્ડ સાથે લિંક હોવું જરૂરી છે. ઓકે પર ક્લિક કરો. હાલમાં તમારી પ્રોફાઇલ ઝીરો ટકા જોઈ શકો છો. તમારે તમારી પ્રોફાઇલ સો ટકા કમ્પ્લીટ કરવાની રહેશે. પ્રોફાઇલ પૂર્ણ કરવા માટે અહીં દર્શાવ્યા મુજબની તમામ માહિતી ભરવાની રહેશે. દરેક માહિતી માટેના પર્સન્ટેજ જોઈ શકો. અહીં ક્લિક કરી તમે સ્ટેપ બાય સ્ટેપ માહિતી ભરી શકો છો અને ભવિષ્યમાં કોઈ માહિતી અપડેટ કરવી હોય તો પણ કરી શકશો.
અહીં ક્લિક કરી તમે અલગ અલગ ઓપ્શન જોઈ શકશો, જેમ કે તમારો એપ્રેન્ટિસશીપ કોડ, ડેશબોર્ડ, તમારી પ્રોફાઇલ, ચેન્જ પાસવર્ડ, લોગઆઉટ વગેરે. હવે આપણે સ્ટેપ બાય સ્ટેપ સો ટકા પ્રોફાઇલ કમ્પ્લીટ કરીએ. સૌપ્રથમ કમ્પ્લીટ your e KYC પર ક્લિક કરો. તમારો આધાર કાર્ડ નંબર અથવા વર્ચ્યુઅલ આઈડી નંબર દાખલ કરો. ત્યારબાદ અહીં લખેલ તમામ સૂચના એકવાર નીચે સ્ક્રોલ કરી વાંચી લો. હવે ચેકબોક્સ પર ક્લિક કરો. હવે સેન્ડ ઓટીપી પર ક્લિક કરો. તમારા મોબાઈલ નંબર પર એક ઓટીપી છ ડિજિટનો આવશે, જે અહીં એન્ટર કરો. ત્યારબાદ વેરીફાઈ પર ક્લિક કરો. ઓટીપી વેરીફાઈડ સક્સેસફુલીનો મેસેજ આવી જશે. હવે તમારો જિલ્લો સિલેક્ટ કરો. હવે તમારા વાલીનું નામ લખો. વાલી સાથેનો તમારો સંબંધ સિલેક્ટ કરો. પિતા હોય તો ફાધર, માતા હોય તો મધર, પતિ અથવા પત્ની હોય તો સ્પાઉસ વિકલ્પ પસંદ કરવાનો રહેશે. આધાર કાર્ડ મુજબ તમારો ફોટો જોઈ શકો છો. હવે તમારે તમારો પ્રોફાઇલ ફોટો અહીં દર્શાવેલ સાઇઝ અને સ્પેસિફિકેશન મુજબ અપલોડ કરવાનો રહેશે. અપલોડ ઇમેજ પર ક્લિક કરી ફોલ્ડરમાંથી ફોટો સિલેક્ટ કરી ફોટો અપલોડ કરો. પ્રોફાઇલ ઇમેજ અપલોડેડ સક્સેસફુલીનો મેસેજ આવી જશે. હવે ગો પર ક્લિક કરો. ઈ કેવાયસી ડન સક્સેસફુલીનો મેસેજ આવી જશે. હવે ઓકે પર ક્લિક કરો. અહીં તમારી પ્રોફાઇલ ત્રીસ ટકા પૂરી થઈ ગઈ છે. હવે અપડેટ બેંક ડિટેલ્સ પર ક્લિક કરો. હવે એડિટ પર ક્લિક કરો. તમારી બેંક પાસબુકમાંથી જોઈને આઈએફએસસી કોડ એન્ટર કરો. ત્યારબાદ ફાઇન્ડ પર ક્લિક કરો. તમારી બેંકનું નામ તમે જોઈ શકો છો. તમારા બેંક એકાઉન્ટ નંબર દાખલ કરો. ફરી પાછો બેંક એકાઉન્ટ નંબર દાખલ કરો. પાસબુકમાં જોઈને એકાઉન્ટ ટાઈપમાં સેવિંગ્સ હોય તો તે સિલેક્ટ કરો. જો તમારો આધાર કાર્ડ બેંક એકાઉન્ટ સાથે લિંક હોય તો યસ સિલેક્ટ કરો. જો લિંક ના હોય તો નો સિલેક્ટ કરો. જો તમને ખબર ના હોય કે લિંક છે કે નહીં તો don't know પર સિલેક્ટ કરો. આધાર કાર્ડ સાથે તમારા જે બેંક એકાઉન્ટમાં ડાયરેક્ટ બેનિફિશિયરી ટ્રાન્સફર એટલે કે ડીબીટી કરેલ છે તેમાં જ પૈસા જમા થશે તેની તમને જાણ છે. આ લખાણની આગળ આપેલ ચેકબોક્સ પર ક્લિક કરો. હવે સબમિટ પર ક્લિક કરો. અહીં તમારી પ્રોફાઇલ પચાસ ટકા પૂરી થઈ ગઈ છે. હવે અપડેટ પ્રોફાઇલ પર ક્લિક કરો. તમે તમારી એન્ટર કરેલ તમામ માહિતી જોઈ શકો છો. એડિટ પર ક્લિક કરી તમારી વ્યક્તિગત માહિતી એડ કરી શકો છો. એડ એજ્યુકેશન પર ક્લિક કરી શિક્ષણની વિગતો એડ કરીએ.
એજ્યુકેશન ટાઈપમાં એજ્યુકેશન ક્વોલિફિકેશન સિલેક્ટ કરો. ક્વોલિફિકેશનમાં સૌથી છેલ્લે જે અભ્યાસ પાસ કરેલ હોય તે સિલેક્ટ કરો, ITI, ડિપ્લોમા, ડિગ્રી કે અન્ય કોઈ. જો હાલમાં ITI માં અભ્યાસ ચાલુ હોય અથવા રિઝલ્ટ આવવાનું બાકી હોય તો અગાઉનો અભ્યાસ ધોરણ બાર પાસ હોય તો તે સિલેક્ટ કરો. હાલમાં હું ITI સિલેક્ટ કરું છું. હવે તમારે કેટેગરી સિલેક્ટ કરવાની રહેશે, એનસીવીટી, એસસીવીટી. જો તમને ખબર ના હોય તો તમારા સરને એકવાર પૂછી લેવું. એસસીવીટી એટલે જીસીવીટી થશે. હવે તમારો ટ્રેડ સિલેક્ટ કરો. હવે તમે જે સંસ્થામાંથી કોર્સ કરેલ હોય તે સંસ્થાનું નામ સિલેક્ટ કરો. એગ્રીગેટ માર્ક્સ તમારી માર્કશીટમાં જોઈને કુલ ગુણમાંથી મેળવેલ ગુણ એન્ટર કરો. જો બે વર્ષનો કોર્સ હોય તો એવરેજ કરીને લખો. ટોટલ માર્ક્સ તમારે માર્કશીટમાં કુલ ગુણ જોઈને લખવું. તમારા ટકા એગ્રીગેટ માર્ક્સ અને ટોટલ માર્ક્સની મદદથી ગણતરી કરીને એન્ટર કરો. તમારા કોર્સની સ્ટાર્ટ ડેટ અને એન્ડ ડેટ સિલેક્ટ કરો. જો તમને ખબર ના હોય તો તમારા સરને પૂછી લેવું અથવા સ્કોલરશીપનું ફોર્મ ભરતી વખતે તમને ફોર્મમાં એન્ટર કરવા કીધેલ હશે તો તેમાં એકવાર જોઈને એન્ટર કરી નાખવું. હવે તમારી માર્કશીટ અથવા સર્ટિફિકેટ આપેલ ફોર્મેટમાં અને સાઇઝમાં અપલોડ કરવાનું રહેશે. ચૂઝ ફાઇલ પર ક્લિક કરી ફાઇલ સિલેક્ટ કરો. ત્યારબાદ અપડેટ પર ક્લિક કરો. ઘણીવાર તમે લોગઆઉટ થઈ જશો તો ફરી પાછું લોગિન થઈને માહિતી ભરવી પડશે. ફરી પાછા લોગિન થઈ જાઓ. લોગિન એઝ અ કેન્ડિડેટ પર ક્લિક કરો. તમારું ઈમેલ આઈડી એન્ટર કરો. આપેલ કેપ્ચા ફરી પાછા એન્ટર કરો. વેરીફાઈ પર ક્લિક કરો. સબમિટ પર ક્લિક કરો. હવે અહીં વારાફરતી ક્લિક કરી તમારી માહિતી ભરી શકો છો અથવા અહીં ક્લિક કરી બાકી રહેલ પ્રોફાઇલની માહિતી ભરી શકો છો. અગાઉ એરરના લીધે એજ્યુકેશનની ડિટેલ અપડેટ કરવાની બાકી રહી ગઈ હતી, તે ફરી પાછી એન્ટર કરી અપડેટ કરી ક્લિક કરો. અપડેટ સક્સેસફુલીનો મેસેજ આવી જશે. અહીં તમારી પ્રોફાઇલ સિત્તેર ટકા પૂર્ણ થઈ ગઈ છે. હવે એડિટ પર ક્લિક કરી બાકી રહેલ માહિતી ભરી નાખીએ. લાલ ફૂદડી કરેલ માહિતી ફરજિયાત ભરવાની રહેશે. તેના સિવાયની માહિતી જો તમારી પાસે હોય તો ભરો. તમારું ઈમેલ એડ્રેસ બદલવું હોય તો બદલી નાખો. જો ના બદલવું હોય તો કંઈ કરશો નહીં. તમારી સાથે સંપર્ક કરવા માટે બીજો કોઈ મોબાઈલ નંબર ઘરના સભ્યનો હોય તો તે એન્ટર કરો.
શારીરિક ખોડખાંપણ ધરાવતા હોય તો યસ સિલેક્ટ કરી કેટલા ટકા છો તે એન્ટર કરી સર્ટિફિકેટ અપલોડ કરવાનું રહેશે. જો ના હોય તો નો સિલેક્ટ કરો. તમારી માતાનું ફક્ત નામ લખો. હવે તમારું આઈડી પ્રૂફ સિલેક્ટ કરો. પાન કાર્ડ, ડ્રાઇવિંગ લાઇસન્સ અથવા બીજું કંઈ હોય તો તે. અધર્સમાં તમે આધાર કાર્ડ અપલોડ કરી શકશો નહીં. તમે તમારી ITIનો કે કોલેજનો આઈડી કાર્ડ અપલોડ કરી શકશો. અહીં ITI આઈડી કાર્ડ લખી ચૂઝ ફાઇલ પર ક્લિક કરી આઈડી કાર્ડ સિલેક્ટ કરો. ત્યારબાદ આઈડી કાર્ડમાં આપેલ તમારો રોલ નંબર એન્ટર કરો. જો કોઈ વિદ્યાર્થી પાસે ડ્રાઇવિંગ લાઇસન્સ હોય તો તે સિલેક્ટ કરો. ચૂઝ ફાઇલ પર ક્લિક કરી ડ્રાઇવિંગ લાઇસન્સ સિલેક્ટ કરો. ત્યારબાદ ડ્રાઇવિંગ લાઇસન્સ નંબર આઈડી કાર્ડમાં જોઈને એન્ટર કરો. સ્ટેટ ઓફ ડોમિસાઇલમાં ગુજરાત સિલેક્ટ કરો. જો તમે બીજા રાજ્યમાંથી આ રાજ્યમાં આવ્યા હોય તો ફરજિયાત તમારે સપોર્ટિંગ ડોક્યુમેન્ટમાં ડોમિસાઇલ સર્ટિફિકેટ અપલોડ કરવાનું રહેશે, અધરવાઇઝ અપલોડ કરવાની જરૂર નથી. તમારી કેટેગરી સિલેક્ટ કરો. જો બિન અનામત વર્ગમાં આવતા હોય તો જનરલ, જો સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એટલે કે એસઈબીસી ઓર ઓબીસી અથવા આર્થિક રીતે નબળા વર્ગમાં આવતા હોય એટલે કે ઈડબ્લ્યુએસ તો અધર બેકવર્ડ ક્લાસ, જો અનુસૂચિત જાતિમાં આવતા હોય તો શિડ્યુલ કાસ્ટ, જો અનુસૂચિત જનજાતિમાં આવતા હોય તો શિડ્યુલ ટ્રાઇબ સિલેક્ટ કરો. તમે જે શહેરમાં રહેતા હોય તે શહેરનું નામ લખો. તમે ગામમાં રહેતા હોય તો તમારું ગામ જે તાલુકામાં આવેલ હોય તેનું નામ લખો. અહીં તમે તમારું સરનામું લખો. સરનામું આખું એક બોક્સમાં અથવા અડધું અડધું બંને બોક્સમાં લખી શકો છો. અહીં આપેલ માહિતી એકવાર ચેક કરી લો. સ્ટેટમાં ગુજરાત, ડિસ્ટ્રિક્ટમાં તમારો જિલ્લો, પિનકોડમાં તમારા ઘરના સરનામાનો પિનકોડ. ભવિષ્યમાં એપ્રેન્ટિસશીપ કરો ત્યારે એક કોન્ટ્રાક્ટ પર સાઇન કરવી પડશે. તેમાં જે સાઇન કરવા માંગતા હોય તેવી જ સાઇન એક કોરું સફેદ કાગળ લઈ તેમાં કરી ફોટો પાડી આપેલ ફોર્મેટ અને સાઇઝમાં ચૂઝ ફાઇલ પર ક્લિક કરી અપલોડ કરવાની રહેશે. ત્યારબાદ અબાઉટ મીમાં તમારા વિશે માહિતી લખવી કે જેની મદદથી એમ્પ્લોયર તમારા વિશે સારી રીતે જાણકારી મેળવી શકે અને તમારી યોગ્યતા અને આવડત મુજબ યોગ્ય રોજગારીની તક આપી શકે. સેવ એઝ ડ્રાફ્ટ પર ક્લિક કરો.
સેવડ એઝ ડ્રાફ્ટ સક્સેસફુલીનો મેસેજ આવી જશે. ત્યારબાદ અપડેટ પર ક્લિક કરો. અપડેટેડ સક્સેસફુલીનો મેસેજ આવી જશે. અહીં તમારી પ્રોફાઇલ સો ટકા પૂર્ણ થઈ ગયેલ છે. જે વિદ્યાર્થી હાલમાં ITI માં અભ્યાસ કરતા હોય કે એક્ઝામ આપી હોય, તેમણે રિઝલ્ટ આવ્યા બાદ પોતાની પ્રોફાઇલમાં એજ્યુકેશનની ડિટેલ્સ અપડેટ કરવાનું યાદ રાખવું. હવે લોગઆઉટ પર ક્લિક કરી તમે લોગઆઉટ થઈ શકો છો. આ સિવાય વિદ્યાર્થી મિત્રો, એપ્રેન્ટિસશીપ વિશે તમને કોઈપણ પ્રશ્ન હોય તો નીચે કમેન્ટ બોક્સમાં લખીને મને પૂછી શકો છો. જય હિન્દ, વંદે માતરમ.